જગતમાં કોઈ નથી. પ્રગટ માવતર રહે ને એ આપણા શિવશક્તિ. અને એ ફોટો પૌરાણિક દાખલો જોઈ લો શાસ્ત્રનો કે ગણપતિની જે પૂજા કરી ગણપતિએ મા બાપની, તો અત્યારે પહેલા પાટલે પૂજા કરે.
અરે.
પહેલા પાટલે આધરા મા બાપને જે તીર્થમાં લઈ ગયા તો શ્રવણ જેવા દીકરા આજે માનન શ્રવણની આખી કથા ચરિત્ર ને આપણું, એને આધરા પૂજ્યા, પેલા એ દેખતા પૂજ્યા, પણ મા બાપનો આટલો બધો મહિમા વધાર્યો.
બે બે. હા.
પછી અનસોયાનો દાખલો લ્યો તો એના પતિનો મહિમા વધારે, પતિની પરમેશ્વર માન્યો તો બ્રહ્મા વિષ્ણુ મહેશ જે જગતના કરતા હતા મહાપુરુષ કહેવાય, જે આખા જગતના રચી હતા તેણે પુરુષો, દત્તાધીશ પુરુષો. હવે એ પુરુષોની એની કુખમાં આવ્યો અને દત્તાત્રેય રૂપે ભગવાનના ચોવી અવતારમાં જેની ગણતરી થઈ અને જેને ગુરુની પદવી લાગી એવા દત્તાત્રેય આપ્યા. આ કયો ધર્મ લાગ્યો પડ્યો? પતિવ્રતા ધર્મ. કોઈ આપણે મહાધર્મ કે, કોઈ સનાતન કે, કોઈ વડો ધર્મ કે, આ રહ્યો જ વડો ધર્મ, બીજો કોઈ વડો ધર્મ નથી. ધર્મમાં કોઈ બાલ્યા નિશાનની જરૂર નથી, ટીલા ટપકાની જરૂર નથી. તમારા મા બાપને માનો, તમારા દીકરીઓ પતિને પરિવારને માનો. દીકરીના બે ઘર છે, 20 વર્ષ સુધી મા બાપના હતા અને 20 વર્ષ પછીનું પાછળનું આવ્યું એના પતિની જોડે એના સંગાતે જીવનનો ઉજાગર કરવાનો, માથે ગુરુ ધારણ કરવાના, તો તમે ઉજાગર કરી શકશો. નકર પેલી ભવાઈ જે હોય પેલી બેનું અત્યારે હિરોઈનું, એ કેટલાય ધણી કરતી ને કેટલાય પિક્ચર ઉતારતી હોય, લોકો સીટીયું મારે હોય એવી 25-25 રૂપિયા ટિકિટ એ મહત્વનું નથી.
હા.
એવું તો જગતમાં ઘણું બધું હાલે, પણ એક પરિવાર આંબો ફળે છે પરિવાર છે. જો અત્યારે રમેશભાઈ આખો પરિવાર મળી અને આનંદ કર્યો, નકર અત્યારે ગાડી ઘણાય લાવતા હોય એટલે આપણે એક પહેલાં, પણ જો આ ઉત્સવ બનાવી દીધો, એને એક સાધન આવ્યું ઘરમાં, પણ એમે જો પરિવારને હગાવાલાને તેડાઈને આનંદ કરે દીકરીઓ બધા.
ના.
માણા અત્યારે ખબર નહીં પડતી, અત્યારે કરોડ રૂપિયાની ગાડી આવે કોઈ જાણતું નહીં, જાણે કોઈ? હા? એટલે આ એક સારું કહેવાય, બધો પરિવારે ભાવ પ્રેમ, દીકરીઓ બધી સારી હે. અને વિશાલભાઈએ ખરેખર એનામાં કોઈ વ્યસન નહીં, મોટી ઇનામ ખૂબી કહેવાય. નકર આણંદ જેવા એરિયામાં રહે ને એટલે માણાના સુધરતા વાર લાગે, બગડતા વાર લાગતી નથી. એવો આપણો અનડેવલપ એરિયા છે આપણો. હવે એમાં આવા છોકરાના મા બાપના સંસ્કારોને આપણા માવતરની કંઈક વડવાની પુણ્ય હોય ને તો આપણા છોકરા સંસ્કારી પાકે, એ મોટી કમાઈ છે. રૂપિયા તો ઘણા ને હોય, પણ હવે દારૂડિયા હોય, જુગારિયા હોય, ચોર હોય, લૂંટાળા હોય, આડાવરા કરતા હોય જનતા, તો શું કરવાનું? પછી મા બાપના ખાવાય ના ભાવે, ચિંતા રહે ને. એટલે સારો પરિવાર બાપાનો મળ્યો, બધા માથે બધા પરિવાર એકમેક થઈને રહ્યો હો અને રહેજો કાયમ માટે, એમ જ મજા હ. ગાડી તો જડ હ, પણ તમે લાવનારો છે તન છે.
એનો માલિક છે. ખરેખર પહેલા તિલક તો આપણે કોને કરવું પડે? લાવનારાને કરવું પડે. આ ભગવાનનું જગત બનાવેલું હોય, પણ જગત તો જડ હોય, પણ ભગવાને બનાવનારો મોટો હોય ને. આપણે રોટલી ખાઈને આટલો બધો આનંદ થાય તો રોટલી બનાવનારી કેવી છે? એ તો ચેતન છે. એને ના બનાવે તો આનંદ કેવી રીતે થાય? એમ હંમેશા કોઈ દી શિવ શક્તિના રૂપે, સ્ત્રી હંમેશા શક્તિના સ્વરૂપે અને પુરુષ શિવના સ્વરૂપે, એવા ભાવથી રહેવું. અને બે એક જ છે, નોખા નોખા નથી. દેહ બેના નોખા, પણ મન એક રાખવાનું. મન જો મન નોખા પડે ને તો આપણે વેરાઈ જઈશું બધા. માનો કે તમે અત્યારે ચારે દીકરીઓ કદાચ ચારે એના હારે જતી રહી, વિશાલભાઈ કદાચ ઘરથી આપણે નોખા પડી ને, પણ મનથી નોખા ના પડો ને એ મોટી વાત. મતભેદ અત્યારે ચાલશે, મનભેદ નહીં ચાલે. મન જેનું નોખું ને એના અન્ન નોખા થઈ જાય, એના વિચાર નોખા પડી ગયા, એનું જીવન આખું નોખું પડી ગયું, બરબાદ થઈ જાય, દુઃખી થાય. અમેરિકાની વાત જેવા તમે શહેરોમાં જુઓ ને, બધાય કરોડપતિ છે પણ સુખી કોઈ નથી. બધાયને ઉપાધિ છે. એ લોકોના દારૂ પીને હોવું પડે, કાં તો એને ગોળીઓ કરીને હોવું પડે. જે કુદરતના સાધનો છે ને એ સુખ એ મળતા નથી ટૂંકમાં. એના કરતાં આપણે અહીં મજૂર હોય ને મજૂર, તો આજે હકે હોઈ જાય. પરિવારમાં જાય તો છોકરા વાટ જોતા હોય, ભલે 10 રૂપિયાની ચોકલેટ લઈ જાય પણ છોકરા વાટ જોતા હોય. અને પેલો કરોડની ગાડી ફરતો હોય પણ કોઈ કોઈની વાટ જોતો નથી. એવું આપણે અજાયબ છે. એટલે બહુ પૈસાનો મોહ નહીં રાખો, પ્રેમ કરો પરિવારમાં, કુટુંબમાં પ્રેમ કરો, મા બાપને પ્રેમ કરો, બાળકોને પ્રેમ કરો, સ્વાર્થ નહીં રાખવાનો. અને જેટલું તમારું છે એટલું તો મળવાનું જ છે. આપણે બદલાની ભાવનાથી કંઈ નહીં કરવું. આપણે માનો કોઈ સંત આયા, સાધુ આયા કે ભિખારી આયા, તો આપણે એની પાસે બદલાની અપેક્ષા રાખી? આપણો ધર્મ છે, આસરાનો ધર્મ છે કે આપણા ઘરે અતિથિ આવ્યો, મહેમાન આવ્યો હોય, કોઈ સંત સાધુ આવ્યા હોય, અભ્યાગત આવ્યો હોય, તો આસરાનો ધર્મ છે, આપણી પાસે આવીને હાલવું જોઈએ. અને હાલવામાં જે સુખ છે ને એ લેવામાં સુખ નથી. એવા દીકરી વાળો તો અમારી દ્રષ્ટિએ પહેલા નંબરનો સુખી છે. અમારી એક સંતની વ્યાખ્યા કહું, એકલો માણસ હોય એકલો, અને જો એ સત્સંગી ગુરુ મળી જાય તો એ મહામંડલેશ્વર મોટો પુરુષ થાય, સંન્યાસી આપણે સ્વામી બાબા જેવો પરમહંસ થાય. મોટા મોટા પરમહંસો એકલામાંથી જ થયા, બધા મહાન મહાન વિભૂતિ જતી પુરુષો. પછી સ્ત્રી અને પુરુષ બે જ હોય તો એનાથી મોટું કોઈ સુખ નહીં, ભજન કરવું એ માટે હો. બાકી તો ડખા, પરણેલા ને ડખા, નથી પરણેલા ને ડખા, ભજન કરવું એ બે હોય, પછી ત્રીજા નંબરે સોડી હોય ને, સોડી એ સુખી, કારણ કે દીકરીની ફાઇલ 20 વર્ષે પૂરી થઈ જાય, એના હારે વરાઈ દે, સંસ્કાર આપીને હારો યોગ્ય એને વરાઈ દે તો એનું કરી ખાય ને આપણે પાછું ભજનમાં આનંદ થાય. છોકરામાં તો એવું, જો છોકરા સંસ્કાર ના હોય તો આખી જિંદગી આપણે ઉપાધિ રહે. એના પાસ છોકરાના છોકરાની એના છોકરા લાંબી ફાઇલ થઈ જાય ટૂંકમાં. એટલે ભજન કરવામાં જેટલું ટૂંકું એટલું સારું ટૂંકું.
હા બાપુ.
વળી દીકરા આપણને બે પ્રકારના મળે, એક લેણું હાલવાવાળા ને એક લેણું લેવાવાળા.
હા.
જોજો, ઘણા દીકરા છે ને એ સેવક ભાવે હોય, એ મા બાપની સેવા જ કરતા હોય, એને કોઈ પોતાની અપેક્ષા ના હોય, એના મા બાપસીમાં રાજી, એનો પરિવારસીમાં રાજી. અમુક આખી જિંદગી કામ જ કરતા હોય ઘર માટે, કુટુંબ માટે, પરિવાર માટે. આનો સેવક કહેવાય. બીજો આપવા વાળો આવે, એ બધાનું આખા પરિવારનું પૂરું કરતો હોય પણ પોતાને કંઈ ના માનતા હોય, એનું કર્મે ના માનતા હોય, એવો એક છોકરો હોય જે લેણ આપવા આવ્યો હોય. એક દેવાદાર, જેનું આપણે દેવું કર્યું એટલે લેવા આવ્યો હોય, એ ઘડીએ ઘડીએ કંઈક કરો ને ખદખદાવો, આમ કર્યું તેમ કર્યું, ખદખદાવે, એને એની જ વધુ ચિંતા હોય, એ દેવાદાર. અને ચોથો તો હાવ નકામો, કે એને ખબર જ નહીં કે મને માણા ચમ બનાવ્યો, કોણ મા બાપ મારું ચૈન ચૈન પડ્યો, ઉકેડામાં પડ્યો છે, બીજે પડ્યો, ત્રીજે, એના ઘરની પડ્યો હતી. એ ચોથા નંબરનો, જેને આપણે એમાં ગણતરી એ નથી લેવા દે, એ તો મા બાપના ભાર રૂપ શકે.
નથી. હા બાપુ.
એટલે અને જે પુત્રી દીકરી મળી છે આપણને, દીકરી એ પરમાત્માની પરમ ભેટ છે. કારણ કે દીકરીનું દાન લાય, કોઈ છોકરાના દાન આપ્યા કોઈ?
ના.
હા, પુરુષ દાન આપ્યું, કન્યાદાન થતો.
હા.
દાન આપવા માટે વસ્તુ ભગવાને આપણને મફત આપી હોય, એના માટે આપણે કંઈ ચૂકવ્યું નથી. ભગવાન જ્યારે આપણા પર રાજી થાય ને ત્યારે દીકરી આપે અને આપણે એને લક્ષ્મી કહી, ઘરની જો ઘરની લક્ષ્મી કહેવાય. પેલી લક્ષ્મી નહીં, નોટું નહીં, લક્ષ્મી એટલે જે ઘર ઉજાગર કરે, જે પોતાનું ઘર ઉજાગર કરે, માવતરનું પતિનું ઉજાગર કરે, આ લક્ષ્મી કહેવાય. ગૃહિણી એટલે લક્ષ્મી, ઘરની લક્ષ્મી. એનું દાન અપાય. જો કન્યાદાન, કન્યાદાન મોટામાં મોટું દાન છે.
હા.
જેથી સીતાનું દાન કર્યું ને જનક રાજાએ, તેથી દશરથ રાજા પગમાં પડ્યા હતા, પગમાં રામના. હવે રામ 14 લોકના નાથ કહેવાય, આપણે ભગવાન કહેવાય, પરમાત્મા, પરિબ્રહ્મ પરમાત્મા.
હા.
એના બાપને પગે લાગવું પડ્યું એટલે દીકરી માટે, કારણ કે દીકરી આપનારો મોટો.
હા.
દીકરો કોઈ આલ્યો અને દીકરું આલવાનું કહે તો આપણે લગભગ હગા જ નહીં કરતા. લ્યો, ઘર જમીનની પ્રથા હોય તો આપણે કહેવાનું જ પડ્યું.
ના.
અને દીકરી જો પોતાનો ત્યાગ કરીને બધે પોતાના સાસરામાં જાય, એના મા બાપ, ઘર, કુટુંબ, પરિવાર, જેના 20 વર્ષનો હા મળ્યો તો એ છોડીને જતી રહે એક ઝાટકે, અને પતિનું પોતાનું કરી દે. તો આ દીકરીમાં ત્યાગની ભાવના અને પુરુષમાં ત્યાગની ભાવના ઓછી. આ એ કામ કરે, બધું કરે, પણ દીકરી જેટલો, સ્ત્રી જેટલો ત્યાગ નથી. ત્યાગનું પ્રતીક સ્ત્રી હતું અને પુરુષ તો પરમાત્માનું પ્રતીક છે. પુરુષને એવા ભાવથી જોવો જોઈએ દરેક દીકરીએ. પોતાના ભાઈ રૂપે પુરુષ, બાપ રૂપે, પોતાના પુત્ર રૂપે અને પતિ રૂપે. ચાર પુરુષના રૂપ છે ભગવાન, ચાર સ્ત્રીના રૂપ છે શક્તિના. મા રૂપે, દીકરી રૂપે, બેન રૂપે અને વહુ રૂપે. વહુ રૂપે માતાજી જ છે, આપણે શક્તિ જ છે. એટલે આ બધું ધ્યાન રાખવાનું. પરિવારમાં એકબીજાને અરસપરસ પ્રેમ કરો. અને આ બધું ગુરુ વગર જ્ઞાન પ્રાપ્ત થતું નથી.
નથી.
બાકી તો વેદ પુરાણોમાં બધે પણ આને આપણે શાશ્વત કરવું હોય, આપણે લાઈવ જીવનમાં ઉતારવું હોય તો માથે એવા ગુરુનો આધાર નહીં કૃપા પાત્ર. આ બધા સંસ્કાર બધે આવા નહીં હોતા. બધે ડિસ્કો પાર્ટી ચાલુ થઈ ગઈ, બધે ડિસ્કો પાર્ટી આખા આપણમાં પાર્ટીમાં શું હોય? ગાંડા થવાનું હોય.
હા, સાચી વાત.
જેટલા નબીરા પકડાય એટલા ગાંડા ક્યાં પાર્ટીમાં. એના ઘરે આવી રીતે ગુરુ આવે ને કંઈક એના અવસર ના બનાવી દે અને પ્રસંગનો ઉત્સવ બનાવે.
ના.
પ્રસંગ તો દરેકના ઘરે આવે, પણ ઉત્સવ કોક કોક જગ્યાએ. ભાવ હોય, પ્રેમ હોય, બધા એમાં લાગણી હોય, આ ઉત્સવ કહેવાય. અને આજે અમે જે કર્યું ને એ બધાને શીખવા જેવું. દરેકે મા બાપના ઋણમાંથી છૂટવું હોય તો એની પૂજા કરો. પ્રગટ મૂર્તિ હે ભગવાન, એનું હૃદય રાજી થઈ છે ને એથી તમે કર્મ છૂટી ગયા. મા બાપ હાવ એવા હોય બરફ જેવા, તરત વાગરી જાય. થોડાક મૂકી દે ને ખુલ્લા અડી, તરત એ વાગરી જાય. એવા મા બાપ છે. ગમે એટલું તમે ગાળી દે, બધું કહો, પણ એક વખત પછી પાછા કહો ને મા હાર બેટા, દાંત કાઢી દે છે. તો દીકરી હોય, વહુ હોય, ગમે એટલું વખા પડે, પણ પ્યાલું જ જોજો વાગરી જતી હોય તો મા છે, આવું હોય છે, મોટી બોન છે.
હા.
આ સ્ત્રીનો સ્વભાવ માવતર હંમેશા માવતરને માનો બસ. અને આ સંસ્કાર જેના ઘરમાં છે, શિક્ષણ છે. જો આંબેડકર સાહેબને માનતા હોય તો બે વાત શીખવી કાંઈ. એક સંગઠન રહેવું, બધાને એકમેક થઈને રહેવું. પછી ચાર ઘરમાં હોય, પાંચ હોય, 25 હોય, કુટુંબ હોય, પરિવાર એક થઈને રહેવું. બીજું એને કીધું કે શિક્ષિત બનો. શિક્ષિત નહીં બનો તો તમને જગત અત્યારે છેતરી જશે. તો જગતમાં એવું હોય, અત્યારે ભોળાનો ભગવાન કહી, ભગવાન જ ભોળાનો, બાકી જગત તો ભોળાને જ લૂંટી અત્યારે જેટલા ક્ષેત્ર એ બધા ભોળા જ છે.
હા બાપા,
એનું ભોળપણનો જ જગત દુરુપયોગ કરે. અને બહુ ભોળા બનવાની જરૂર નથી જગતમાં. હા, ઘરમાં ભોળા રહ્યો, નિષ્કપટ રહ્યો, ઘરમાં કોઈ દી કાળ કપટ એકબીજા પ્રત્યે રાખશો નહીં, રાગ દ્વેષ ના રાખશો, મારું તારું ના રાખશો. બાકી બહાર જગતનું તો શિક્ષિત થવું. શિક્ષિત એટલે એક્ટિવ બનવું પડે. એક્ટિવ, છેતરાવું ના જોઈએ, એને શિક્ષિત કહેવાય. પેલા તો વાડે ઘડે ભોળા બિચારા શીખડી જાય. અને જોજો ગામડામાં જ આવો, આ બાવા સાધુ ધુતારા બધું પડતા ત્યાં આવો ગામડા બધા શહેરમાં લગભગ બધા
ગામડા.
ભોળી પ્રજા હોય ને, ભોળી પ્રજા.
શહેરમાં છેતરાય ખરા, પણ લાલચ હોય તો લાલચમાં છેતરી જતા હોય.
હા,
બીજી વસ્તુ કે હવે શિક્ષિત નહીં બનવું.
ભોળી પ્રજા.
અને છેલ્લી વાત મારી, મનુષ્ય દેહમાં દીક્ષિત બનો, ગુરુની દીક્ષા લઈ લો બસ. એની દીક્ષા લેવી એટલે દૂધ તો સો જ બધા આપણામાં પ્રાણ છે ને, પ્રાણાત્મા એ આત્મા બધા એમ છે, દૂધ તો બધા એમ છે, દરેકના ઘટમાં ઈશ્વર છે. પણ એમાં ગુરુગમ મેળવણ નાખો ને તો પાર પડાય એવું, નકર પડાય. મેળવણની જરૂર. અને મેળવણ થાય તો દૂધ બગડે નહીં, નકર જિંદગી બગડી જાય ગમે એટલું હોય તો.
હા.
જો આગળના આપણે સુધારવું હોય, જીવન સુધારવું હોય, આગળનું ભવિષ્ય સુધારવું હોય તો વર્તમાન સુધારો બસ. વર્તમાનમાં માથે એવા સદગુરુની જરૂર છે જે ગુરુગમ મેળવણ આપો, આત્માનું જ્ઞાન આપો. બાકી જગતમાં જન્મ્યા તેથી નાત જાત ને એવું તો આપણને બધું વગર શીખે શીખવાડી દીધું બધા. રામનો શામનો નામ તો બધા આપી દીધા, ખબર પડી દીધી. પણ જે ગુરુ જ્ઞાન આલે એ આત્માનું જ્ઞાન, અને આત્માના જ્ઞાનથી પાર પડાય. બાકી બાપના નામથી નહીં, ગામના નામથી નહીં, દેશના નામથી નહીં, ગુરુના નામથી જેટલા પાર પડે બધા ગુરુના નામ. ગુરુ નામે નાવે હું તરી, મારી હેડી હોલીને હલે સાથે ના ચમ કે સાવત સદગુરુ હાકનહાર જે જે ઉતર્યા ભવસાગર. કઈ કર્યા વગર પાર પડવું હોય માથે ગુરુનો હાથ કરી લેવો હોય. અને એ જ મા બાપના ઋણમાંથી છોડાવે. આ પૃથ્વીનું ઋણ આપણા માટે, સૂર્યનું ઋણ, ચંદ્રનું ઋણ, આપણા વડવાનું ઋણ, આપણા પિતૃનું ઋણ, કેટલા આપણા માથે ઋણ ભાઈ. આ વનસ્પતિનું ઋણ, આ હવા પાણી બધાનું, એના એકે વગર ચાલે એવું. હવે આ કર્જ કેવી રીતે ચૂકવશો? આ આયા હોતે અને મનુષ્યમાં જ ચૂક્યું હોય, કાંઈ બીજે કોઈ જન્મમાં ચૂકવાતું નથી. એટલે મનુષ્ય કરતા ધોળ ઘર કીધું ને, ધોળ ગણતા મનુષ્ય ઘડ્યો, ભૂલ્યો સિંહને મૂસ, ધીક દાઢીને ધીક મૂસ. જો હરિભજન ના કર્યું, પરમાત્મા ગુરુનું ભજન ના કર્યું તો ઢીક દાઢીને ઢીક મૂસ, એને શું કામ કર્યું? આપણે ઢોર જેવા જ કહે ને આપણે માણા ભજન ના, ભજન વિના નરે પશુ સમાન કીધું.
ભજન કરીને પાર પડી. ભજન કરવું એટલે સાચું જીવન જીવવું. ભજન કરવું એટલે માળા ફેરવવી નહીં, આમ આમ બેસી જવું નહીં. આજુ કે એવી રીતે જરૂર નથી. માણસ બની જાઓ. તમારામાં એવા વિચાર, શુદ્ધ જીવન હોવું જોઈએ, નિષ્કપટ જીવન હોવું જોઈએ. બધાયમાં રહ્યો સતાય કમળ કમળ રહે કાદવમાં, પણ કાદવના ધર્મો લાગે, પાણીના ધર્મો લાગુ નથી. એમ સંસારમાં સરસ્યો રે મન રાખ મુજ પાસમાં, સતાવસા સાચું કે ઉધાર છે વિશ્વાસમાં. ગુરુની રહેણી પાળો, ગુરુની કહેણી પાળો, ગુરુની આજ્ઞામાં રહ્યો. એ જે કેમ સમજો, જીવનમાં ઉતારો, વર્તમાન સુધારો તો ભવિષ્યની ચિંતા નથી. બાકી ગમે એટલું ભેગું જ કર્યો, હવે કાલ આપણે કરોડો રૂપિયા રોજ ધંધે આવક હોય, પણ કાલ કોક કે હવે યુદ્ધ થયું, પરમાણુ બોમ્બ છોડવાના, તેથી પૈસા આપણું શું કરશે? રક્ષા એ કઈ રક્ષા કરશે? પણ જો હાચા ગુરુ મળ્યો ને, એ નિર્ભય બનાવશે કે તારો વાળ ના વાંકો કરી.
અરે.
કે કાળના ઉપર જો ગુરુ હોય મારા બાપ, ગમે તેથી બચાવવા વાળો ગુરુ જ છે મારા બાપ. એટલે એવા આપણને ગુરુ મળ્યા અજર અમર. આવું જ્ઞાન પ્રાપ્ત થયું. આવી હેલી મા બાપની ઘોડે બાળકને સાથી સરસો રાખીને જેમ બાળકને શીખમણ આપતી હોય, એમાં હવે આપણને સંતો મળ્યા સરસ. આનંદ કરી લેવાનો. બીજું ત્રીજું બધું ધીરે ધીરે નીકળી. બસ એ હેલી વાત છે. મા બાપને રાખો, પોતાના પતિને રાખો, પરિધિ પાડો. પરિધિ જ પાડવાની. આ ભજન એક તો દવા, એ રોગ છે એ મટાડવાની દવા, પણ નહીં ના ના થવા દેવો તો પરિધિ પાડજો શરીરની વર્તમાનમાં. અને દેશી દવામાં શરીર વધુ હોય. એમાં હોય કે આ ના ખાતા, આ ના ખાતા, ના કરવાનું શીખી લેજો, કરવાનું કઈ શીખવાનું નથી. ના શું કરાય એ શીખી લો. નહીં કરવાનું શું? આપણે ખોટું નહીં કરવાનું. તમને જે ખોટું લાગે ના કરવાનું. આ નાના છોકરાને ખબર નહીં પડતી, પણ એનો એ છોકરો જ્યારે ખબર પડશે પછી અગ્નિનું અડવા જશે, એ લાઇટના વાયરને અડશે. હા, હું નહીં અડાડ્યો હોય તો જોજે કોઈ નહીં અડાડે, લાઇટમાં શોર્ટ. આ પેલું આપણે હાવ ખુલ્લું દેખાય તો એ આપણે વિચાર કરીશું કડાય કે ના અડાય, સારું નહીં હોય, બીક લાગશે, ખબર પડશે. એમ ખબર પડે ને એ ખોટું નહીં કરો. ખોટું કોણ કરે? ખોટા કરે, ખબર જ નહીં પડતી, અજ્ઞાની. હવે ગુરુ મળ્યા પછી આપણે જ્ઞાની થઈ ગયા, પોતાને પોતાને ખબર પડે. જ્ઞાની એને કહેવાય પોતાને ખબર પડે કે મારા આ કરાય ને મારા ના કરાય. માટીના હવે મમ ના કહેવાય. પેલા માટીને મમ કહેતા હતા આપણે. તારા મા બાપા કદાચ ખાતા હોય તો કોઈ કહેતા નતા, કાઢ નાખે કોઈ મમ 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 કરી ના ખવાય. પણ હવે તો આપણે આપણે જ ના ખાવું જોઈએ, ગાડા મળે ને. એમ ગુરુને મળ્યા પછી ગતિ જાણવાની, રેણી શીખો, રેણીના પાઠ કરો. બોલો સદગુરુ દેવની
જય.